ઉત્તર ગુજરાતમાં સાબર ડેરી ખાતે પશુપાલકો આકરા પાણીએ આવ્યા. દૂધના ભાવમાં ફેરફારો કરવાનું કારણ જાણવા મળ્યું. સંચાલકોનો ઉગ્ર વિરોધ થયો. વિરોધ સામે પોલીસ તંત્ર પણ ટૂંકો સાબિત થયો. પોલીસ વાહનો અને અન્ય વાહનોને નુકસાન થયું. મોરબી બાદ ધીરે ધીરે આખા ગુજરાતમાં લોકોનો ગુસ્સો બહાર આવી રહ્યો છે. લોકો રસ્તા પર ઉતરી વિરોધ કરે છે, તેથી તંત્રની નાકમાં દમ આવ્યું. સાબરકાંઠા વિસ્તાર અને ઉત્તર ગુજરાતમાં સાબર ડેરી દ્વારા પશુપાલકોને જે દૂધ લેવામાં આવે છે તે દૂધના ભાવમાં ઓછો વધારો થતાં ત્યાંના લોકોએ ખૂબ જ મોટો વિરોધ કર્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં પોલીસના વાહનોને પણ નુકસાન થયું હતું અને જે ડેરીના વિસ્તાર છે તેના ગેટ છે તેને પણ લોકોએ તોડ્યા હતા. મોરબી બાદ હવે ઉત્તર ગુજરાતમાં લોકો સડકો પર ઉતર્યા છે, તેથી સરકારની નાકે દમ આવી ગયો છે, કેમ કે હવે લોકો જાગૃત થયા છે અને જ્યારે લોકો જાગૃત થાય છે ત્યાં સરકારોને કામ કરવું પડે છે. આ બાબતમાં જ્યારે લોકોએ વિરોધ કર્યો ત્યારે અનેક પોલીસ વાહનોને પણ નુકસાન પહોંચાડ્યું હતું, પરંતુ પોલીસ પણ પોતાને વિવશ સમજતી હતી, તેથી પોલીસે પણ આકરી કાર્યવાહી કરવાનું ટાળ્યું હતું. અંદાજિત સાડા ત્રણથી ચાર લાખ પશુપાલકો આનાથી અસરગ્રસ્ત થશે અને પશુપાલકોને ભાવ ઓછા મળતા પશુપાલકની હાલત કફોડી થાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આમ પણ પશુપાલકોની હાલત બહુ સારી નથી, કેમ કે પશુપાલકો માટે ભારે કપરો સમય છે. પશુપાલકોના જે ગૌચર જમીનો છે એ ગૌચર જમીન ક્યાંય રહી નથી. પરિણામ સ્વરૂપે પશુપાલકોને પોતાના પશુઓને ઘરે જ ખવડાવવું પડે છે અને એ ખર્ચ પણ અંતે દૂધ ઉપર જ પડતો હોય છે. પરંતુ જે સાબર ડેરી છે તે દૂધના ભાવમાં ઓછો વધારો કરતા પશુપાલકો ખૂબ જ રોષે ભરાયા છે. પશુપાલકોને ખાસ પ્રશ્ન એ ઊભો થાય છે કે જે એમનો ગાયોને અને ભેંસોને ખવડાવવાનો, પીવડાવવાનો અને તેની સાચવણીનો ખર્ચ થાય છે તેના પ્રમાણે ભાવ મળતો નથી. જ્યારે સાબર ડેરી પ્રોસેસ કરવામાં અનેક ગણો ભાવ લે છે અને ડેરીને નફો થાય છે, પરંતુ પશુપાલકને તે નફો થતો નથી. તેથી લોકોમાં ખૂબ જ રોષ જોવા મળ્યો હતો. આજે મોટી સંખ્યામાં પશુપાલકોએ ડેરી વિસ્તારમાં ભેગા થયા હતા, રસ્તા ઉપર ભેગા થયા અને પોતાનો રોષ ઠાલવ્યો હતો અને લોકોએ જ્યાં જ્યાં પણ પશુપાલકો ભેગા થયા ત્યાં કને ખૂબ જ મોટો વિરોધ ઊભો થયો હતો. આમ પણ ગુજરાતમાં હમણાં અનેક જગ્યાએ વિરોધના સ્વર ઊભા થયા છે. જ્યારે મોરબીની વાત કરીએ તો મોરબીમાં આ વિરોધ થતાં આખે આખા મુદ્દાને ત્યાંના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ જે ચેલેન્જો આપી એનામાં ડાયવર્ટ કરી દેવામાં આવ્યો હતો. પરંતુ હાલમાં ઉત્તર ગુજરાતમાં એટલે કે સાબરકાંઠા અને અરવલ્લી વિસ્તારમાં લોકો જ્યાં રસ્તા ઉપર ઉતર્યા છે તે લોકોની પણ જીદ એવી જ છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લોકો લડતા રહેશે. આમ હવે આપણે જોઈએ તો મોરબી બાદ ઉત્તર ગુજરાતમાં લોકો રસ્તા પર ઉતર્યા છે અને આગામી દિવસોમાં એ તંત્ર અને લોકો વચ્ચે બાકાજીકી થાય તેવી પણ સંભાવનાઓ નકારી શકાતી નથી. લોકો જ્યાં આકરા પાણીએ આવ્યા છે તે બધી જગ્યાએ વિરોધનો સૂર ઊભો થયો છે અને એ વિરોધના સૂરને દબાવવામાં તંત્ર પોતાની રીતે પ્રયાસ કરતો હોય છે, પરંતુ લોકો હવે આકરા પાણીએ આવતા તંત્ર પણ ક્યાંક પોતાને બમણું માની બેઠું છે અને આગામી દિવસોમાં આવી જ ઘટનાઓ અન્ય વિસ્તારોમાં થાય તેવી પણ સંભાવનાઓ નકારી શકાતી નથી. Awaz janta kiમાંથી હું દત્તેશ ભાવસાર. નમસ્કાર.
સવારે અગિયાર વાગે સાબર ડેરીના જે દૂધ ઉત્પાદક છે લોકોએ એક કોલ આપ્યો હતો સાબર ડેરી પર ભેગા થવાનો ભાવ વધારા બાબતે. ગઈકાલે સાબર ડેરીના ચેરમેન એમડી દ્વારા વચગાળાનો ભાવ વધારા બાબતનો મેસેજ આપવામાં આવ્યો હતો, કારણ કે ડેરીનું ઓડિટ ચાલુ છે અત્યારે, એટલે સંપૂર્ણ ભાવ વધારો જાહેર ન કરી શકે. એમ છતાં પંદરસોથી બે હજાર લોકો આજે સાબર ડેરી ઉપર ભેગા થયા હતા. શરૂઆતમાં એ લોકોએ ગેટ તોડવાનો પ્રયત્ન કર્યો. પોલીસે એ લોકોને મીડિયેશન તરીકે એ લોકોને ડેરીના જે ચેરમેન એમડી સાથે છે વાત કરવા માટેની ઓફર કરી હતી, પરંતુ એ લોકોએ પથ્થરમારો શરૂ કર્યો, ચારેક ગાડીના કાચ તોડ્યા, જેથી કરીને પછી પોલીસે લાઠીચાર્જ અને પછી ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી, જેમાં ત્રણેક પોલીસ કર્મચારીની ઈજા થઈ છે, જેઓ હાલ સારવાર હેઠળ છે અને પચાસથી વધારે સેલ ગેસના સેલ છોડવામાં આવ્યા છે. હાલ ટ્રાફિક પણ પૂર્વવત છે અને સંપૂર્ણ સ્થિતિ ઉપર પોલીસે કંટ્રોલ મેળવી લીધેલો છે.
કેટલા લોકો
ખાસ કરીને સાહેબ, કેટલા વાહનોને નુકસાન પહોંચ્યું છે?
ચારેક વાહનોના કાચ તૂટ્યા છે અને ત્રણેક પોલીસ કર્મચારીને ઇન્જરી થઈ છે, જે લોકો હાલ સારવાર હેઠળ છે.
કેટલા પોલીસ કર્મચારી?
કેટલા લોકોને ધરપકડ કરી?
જે પ્રકારે ઇન્જરી છે એ પ્રકારે અને જે પોલીસ જે સરકારી ગાડીઓ છે એના જે નુકસાન છે એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવશે. વિવિધ કલમ હેઠળ રાઉન્ડ અપ કરેલા છે.
કેટલા લોકોને અટકાયત કરી હાલ? કેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા?
પચાસથી વધારે ટીયર ગેસ સેલ છે.